આજના સમયમાં ડિજિટલ પેમેન્ટની સિસ્ટમ લોકો અપનાવવા લાગ્યા છે, ત્યારે ફ્રોડ થવાના ઘણા કિસ્સાઓ પણ બહાર આવતા હોય છે, પરંતુ ફ્રોડ કરનાર કોઈ અજાણ્યા નહીં, ખુદ બેંકના કર્મચારીઓ કરે તો લોકો કોની પર કઈ રીતે ભરોસો કરે? ત્યારે આવી જ એક ઘટના બની છે જેતપુરમાં. તો જોઈએ શું હતી સમગ્ર ઘટના. જેતપુરની બેંક ઓફ બરોડા બેંકના આઉટસોર્સિંગ કર્મચારીએ ક્રેડિટ કાર્ડની લિમિટ વધારવાના નામે મહિલા અને સિનિયર સિટીઝનોના ઘરે જઈ અને દુકાને જઈ મોબાઈલમાંથી ઓટીપી મેળવી રૂપિયા ત્રણ લાખ પાંસઠ હજાર પોતાના ખાતામાં લઈને છેતરપિંડી આચરી હોવાની સિટી પોલીસ સ્ટેશનમાં સાયબર એક્ટ હેઠળ ફરિયાદ નોંધાઈ હતી. શહેરના રૈયારાજ વિસ્તારમાં રહેતા ચંદ્રિકાબેન નટવરલાલ માલવિયાએ સિટી પોલીસમાં ફરિયાદ નોંધાવી છે અને તે મુજબ તેણીએ શહેરના કણકિયા પ્લોટમાં ગોકુલ ઇલેક્ટ્રિક નામની દુકાન ચલાવે છે અને તેણી અને તેના પતિનું જેતપુરની બેંક ઓફ બરોડા બેંકમાં જોઈન્ટ સેવિંગ બેંક એકાઉન્ટ છે. ક્રેડિટ કાર્ડ પણ કઢાવ્યું હતું. ચારેક મહિના પહેલાં બેંક ગયા ત્યારે ક્રેડિટ કાર્ડનું કામ કરતા બેંકના કર્મચારી પ્રદીપ વાળાને મળેલ અને ક્રેડિટ કાર્ડ બંધ કરવાની વાત કરી તો તેણે મોબાઈલ ફોન માંગ્યો હતો અને તેઓએ મોબાઈલ ફોનમાં પ્રોસેસ કરી પછી વાત કરી હતી કે તમારું ક્રેડિટ કાર્ડ થોડા દિવસમાં બંધ થઈ જશે. જોકે થોડા દિવસ બાદ ક્રેડિટ કાર્ડ બંધ થયેલ ન હોય, જેથી પ્રદીપને ફોન કર્યો અને તેને કહ્યું કે હું તમારી દુકાને આવું છું તેમ વાત કરી. તે દુકાને આવ્યો અને મોબાઈલમાં પ્રોસેસ કરી અને કહ્યું કે થોડા દિવસમાં ક્રેડિટ કાર્ડ બંધ થઈ જશે. આમ બે ત્રણ વાર તે દુકાને આવેલ મોબાઈલ ફોનમાં પ્રોસેસ કરી થોડા દિવસમાં ક્રેડિટ કાર્ડ બંધ થઈ જશે તેમ વાત કરી અને જતો રહેતો. ત્રણેક માસ પહેલાં ચંદ્રિકાબેનને ફોન આવ્યા કે તમારે ક્રેડિટ કાર્ડના બિલના ત્રીસ હજાર રૂપિયા ચૂકવવાના છે, જેથી તેણી બેંક પર ગયા તો જાણવા મળ્યું કે આરોપી પ્રદીપ ક્રેડિટ કાર્ડ બંધ કરવાના બહાને તેણીનો મોબાઈલ ફોન લઈ જતો અને મોબાઈલમાંથી ઓટીપી લઈ ક્રેડિટ કાર્ડમાંથી પૈસા ઉપાડી લેતો હતો. જોકે બેંક પર તેમના સિવાય ચંદુલાલ કાપડિયા, ભદ્રેશભાઈ ભોજવાણી, દીપેન કુમાર હરસુરિયા પણ હાજર હતા. આરોપી પ્રદીપે તેઓને પણ ક્રેડિટ કાર્ડની લિમિટ વધારવાની તેમજ અન્ય ઇસ્યુ સોલ્વ કરવાની વાત કરી હતી ઇસ્યુ સોલ્વ કરવાની વાત કરી હતી, પરંતુ કોઈપણ રીતે ઓટીપી મેળવી લઈ તેઓના પણ પૈસા ઉપાડી લઈ વિશ્વાસઘાત કર્યો હતો. લોકોના ક્રેડિટ કાર્ડની લિમિટ વધારી આપવા તેમજ ઇસ્યુ સોલ્વ કરવાની વાત કરી તેઓ પાસેથી રૂપિયા ત્રણ લાખ પાંસઠ હજારની છેતરપિંડી આચરી હોવાથી પોલીસે સાયબર ઇન્ફોર્મેશન એક્ટ આરોપી પ્રદીપ વાળાને પકડી ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. જોકે ઝડપાયેલા આરોપી પ્રદીપ વાળા ગ્રાહકોને ફોન કરીને ક્રેડિટ કાર્ડમાં લિમિટ વધારવા, બંધ કરવાના થતાં બાકી બિલ પેમેન્ટ ભરી આપવાના બહાને રૂબરૂ બેંકમાં બોલાવતો અથવા ગ્રાહકોના ઘરે જઈને ક્રેડિટ કાર્ડ મેળવી તેના ફોટા તેના મિત્ર રવિવાળાને મોકલી આપતો અને જે ઓનલાઈન મોબાઈલ એપ્લિકેશન મારફતે રૂપિયા ઉપાડી લેતો અને ટ્રાન્ઝેક્શન કરતો હતો. ઓટીપી જનરેટ થતાં પ્રદીપ વાળા ગ્રાહકો પાસેથી ઓટીપી લઈને વોટ્સએપ મારફતે પોતાના મિત્ર રવિને મોકલી આપ્યા બાદ તેમાંથી ટ્રાન્સફર કરી પોતાના ખાતામાં લઈ લેતો હતો અને બંને આરોપીઓ રકમની ભાગ બટાઈ કરી લેતા હતા. જો કે હાલ તો પોલીસે બંને આરોપીઓના તાત્કાલિક બેંક એકાઉન્ટ ફ્રીઝ કરી નાખ્યા છે. બેંક ઓફ બરોડામાં આઉટસોર્સિંગથી કામ કરતો કર્મચારી પ્રદીપ વાળાને ઝડપી કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડ મેળવીને દસથી અગિયાર લોકો સાથે ફ્રોડ કર્યા બાદ અન્ય લોકો સાથે ફ્રોડ કર્યો છે કે કેમ તે દિશામાં જેતપુર સિટી પોલીસ તપાસ હાથ ધરી આરોપીઓની પૂછપરછ શરૂ કરી છે.
જેતપુરમાં જે બેંક ઓફ બરોડાનો જે કર્મચારી છે પ્રદીપ ભીખુભાઈ વાળા, કે જે આ ગુનામાં આરોપી છે, તેમણે ગ્રાહકોને ફોન કરી અથવા તેમની પાસે જઈ અને તેમની ક્રેડિટ કાર્ડમાં લિમિટ વધારવા માટે અથવા તો ક્રેડિટ કાર્ડ બંધ કરવું હોય તેના માટે એમને રૂબરૂ બોલાવેલ. રૂબરૂ ના આવે તો એમની પાસે જઈ અને એમને એપ્લિકેશનમાંથી જે ઓટીપી જનરેટ થાય પોતાની પાસે લઈ અને પોતાના મોબાઈલમાંથી મોબાઈલ બેન્કિંગથી એમણે ટ્રાન્ઝેક્શન છે તે કરી અને એમના મિત્રને આખી વિગત આપતો હતો ભુજ ખાતે. ભુજ ખાતેના મિત્રનું નામ હતું રવિ માનસિંહભાઈ વાળા, જે આ ગુનામાં સહ આરોપી છે. તેના એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન થતાં તે કેશ વિડ્રો કરી અને બંને જણા એમાંથી ભાગ પાડતા હતા. એટલે આ આધારે આ રીતે એ ગુનો આચરી અને અન્ય પણ ઘણા સાથે એમણે છેતરપિંડી કરેલ છે, તે હજી તપાસમાં ખુલશે.
સુરેશ ભાલિયા સાથે bureau report, today Gujarati news.